નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ દર્ભાવતીના ધારાસભ્ય અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ એવા શૈલેષભાઈ મહેતાના જન્મદિવસ નિમિત્તે તેમણે કરનાળી સ્થિત કુબેર ભંડારી મંદિરે કુબેર દાદાના આશીર્વાદ લીધા. વિક્રમ સંવત બે હજાર એક્યાસીને કારતક વદ એકાદશી છે. આજના એકાદશીનું શાસ્ત્રોમાં ખૂબ મહત્વ રહેલું છે. ઉત્પત્તિ એકાદશી એટલે એક હજાર એકાદશી કરવા સમાન આ એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ આજે દર્ભાવતીના ધારાસભ્ય અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તથા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના અગ્રણી એવા શૈલેષભાઈ મહેતા સોટ્ટાનો જન્મદિવસ પણ હોય ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પોતાના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે વહેલી સવારે કરનાળી સ્થિત કુબેર ભંડારી મંદિર ખાતે પૂજા અર્ચના અને આરતી કરી હતી અને કુબેર ભંડારી દાદાના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે તેમણે દર્ભાવતીના લોકોના સુખ અને શાંતિ સમૃદ્ધિ માટેની કામના વ્યક્ત કરી હતી.
આજરોજ ઉત્પત્તિ એકાદશી, જેનો મહિમા એક હજાર અગિયારસ કરો એ બરાબર આ આજની અગિયારસ છે. આજે કુદરતી વદ એકાદશી નિમિત્તે વર્ષોથી અહીંયા આવતો હું છું. આજની એકાદશીનો પ્રસંગ અને સાથે સાથે આજની તારીખે જન્મદિન, એટલે આજની શરૂઆત કુબેર દાદાના આશીર્વાદથી કરી છે. અને ડભોઈ વિધાનસભા નહીં પણ કોઈના હૃદયમાં ઉત્પાત ના થાય, કોઈના મગજમાં ઉત્પાત ના થાય અને તમામના શાંતિ અને સમૃદ્ધિ મળે એવી પ્રભુ દ્વાર કુબેર દાદા પાસે પ્રાર્થના કરી છે. તમામનું કલ્યાણ થાય, તમામને મનોઈચ્છા પૂરી થાય. જય કુબેર.